અંકલેશ્વર વહીવટી તંત્ર સંભવિત પૂર સંકટને લઈ 14 ગામોમાં નોડલ અધિકારી તૈનાત કર્યા છે. 3,00,086 ક્યુસેક પાણી નર્મદા નદીમાં સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવ્યું છે. અસરગ્રસ્ત ગામો સરપંચ તેમજ તલાટી અને નોડલ અધિકારી સહિત પોલીસ ટીમના ધામા નાખ્યા છે. નર્મદાની સપાટી રાત્રિના 21થી 22 ફૂટની થવાની શક્યતા છે. 24 ફૂટ ભયજનક સપાટીને લઈ હાલ માત્ર એલર્ટ રહેવા તાકીદ કરાઈ છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ અને પૂરને લઈ ગુજરાત પણ પ્રભાવિત થઈ ગયું છે. શુક્રવારના રોજ સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 10 દરવાજા ખોલીને નર્મદા નદીમાં 3,00,086 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા નદી ગોલ્ડન બ્રિજ ભયજનક 24 ફૂટ સપાટી છે. રાત્રિએ 22 ફૂટ સ્પર્શી છે. અંકલેશ્વર સિટી સહિત ત્રણ તાલુકાના કાંઠાના ગામોને એલર્ટ કર્યા છે. સાથે જ સ્થિતિ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. હાલમાં નર્મદા નદી અંકલેશ્વર બાજુમાં 24 ભયજનક સપાટી નીચે વહી રહી છે, જે વધવાની સંભાવના છે, જેને લઈ અંકલેશ્વરના 14 જેટલા ગામોને એલર્ટ કરાયા છે. અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા, અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા તમામ ગામના તલાટી, નોડલ અધિકારીને સ્થળ પર તૈનાત અધિકારીઓને જરૂરી તાકીદ કરી હતી. રાત્રિના 22 ફૂટની સંભાવના રહેલી છે. અંકલેશ્વરના કયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા? અંકલેશ્વર સરફુદ્દીન, ખાલીપિયા, જૂના છાપરા, જૂના કાંસિયા, બોરભાઠા બેટ, સક્કરપુર, જૂના પુનગામ, બોરભાઠાના તરિયા, નવા ધંતુરિયા, જૂના દીવા સહિતના 14 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે તંત્ર દ્વારા આ ગામોના સરપંચ અને તલાટીઓ અને નોડલ અધિકારી પણ સ્થળ ઉપર હાજર રહી સ્થિતિ પર નજર રાખે, જરૂર પડે તો સ્થળાંતર કરવા તાકીદ કરી હતી. રાત્રિના 12 વાગ્યે 22 ફૂટ જળ સપાટી થવાની સંભાવના છે. ઉપરવાસમાંથી છોડવામાં આવેલું પાણીને લઈ નર્મદા કાંઠાના અંકલેશ્વર કિનારાના 14 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ સરફુદ્દીન તેમજ ખાલીપિયા ગામની સ્થળ મુલાકાત લઈ ગ્રામજનોને જરૂરી સૂચના આપી સ્થળાંતર થવા તાકીદ કરાઈ છે. રાત્રિના 22 ફૂટની જળસપાટી 12 વાગ્યા બાદ થવાની સંભાવના છે. ભરૂચ આપત્તિ અને વ્યવસ્થાપન વિભાગ દ્વારા કાંઠા વિસ્તારના ગામોમાં અને વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. કાંઠા વિસ્તારના ગામના લોકોને નદી કાંઠે ન જવા સૂચના આપવામાં આવી છે, તો બીજી તરફ માછીમારોને પણ નદીમાં જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવકના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી તેનું વોર્નિંગ લેવલ 22 ફૂટ વટાવે તેની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના પગલે વહીવટી તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. વહીવટી તંત્ર દ્વારા લોકોને નદી કિનારે ન જવા અપીલ કરી છે ભરૂચના નિવાસી નાયબ કલેક્ટર NR ધાંધલે.